Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki SX4 car આવેલ છે. VDI model છે, ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કાર બાલુભાઈને વેચવાની છે. તો કારની કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે, બાલુભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો SX4 car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki SX4 કારની મોડલની, તો 2011નું મોડલ છે. અને મિત્રો, કારમાં વીમો, પીયુસી બધું કમ્પ્લીટ રનિંગ છે. અને મિત્રો, ડબલ ચાવી સાથે તમને કાર મળશે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે. ડીઝલ એન્જિન કાર છે. તો મિત્રો, કારમાં તમને AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. LCD touchscreen, music system જોવા મળશે. મિત્રો, કારમાં ટોટલ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે, કોઈ પણ ખરાબી છે નહીં. કારમાં મિત્રો, તમને ટાયર નવા જોવા મળશે. અને મિત્રો, કારમાં કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. કારની મિત્રો, તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં કાર જોવા મળશે, લેધર સીટ કવર સાથે. તો મિત્રો, કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. અને મિત્રો, બાલુભાઈએ કારની કિંમત રાખેલી છે 2,05,000 રૂપિયા, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 2,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા. તો મિત્રો, નામ બાલુ ભાઈ, બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki SX4 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.